DNTV, a leading local news channel of Vadodara.
તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભવ્ય શ્રી રામ મંદિર લોકાર્પણ તથા ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે દીવડા વિતરણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. કૈલાશપતિ મહાદેવ મંદિર, ન્યૂ સમા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોએ પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી, ભગવાન રામલલ્લા 22મીએ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે અયોધ્યા ખાતે નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે વડોદરા સંસ્કારી નગરી, વડોદરા જિલ્લો, ગુજરાત, ભારતભરમાં અનેક ઉત્સવ સાથે અનેક કાર્યક્રમો દ્વારા રામલલ્લાની ભક્તિ આરાધના કરી રહ્યા છે. આજે દિવાળી 22મી તારીખે દીવડા પ્રગટાવવાના છે. દિવાળી જેવું આપણે સૌએ ઉત્સવ મનાવવાનો છે. એટલે મારા ઘર પાસે કૈલાસપતિ મહાદેવ મંદિરની પાસે આ વિસ્તારના તમામ લોકોને, આ વિસ્તારના કોર્પોરેટરશ્રી, સંગઠનની ટીમ, આ સૌની સાથે રહીને દીવડા વિતરણ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. સૌ પોતાના ઘરે દિવાળી જેવો માહોલ કરીને દીવડા પ્રગટાવે એ ભાવ સાથે રામલલાના ભજન કીર્તન કરીએ એ માટે આજે દીવડા સૌને વિતરણ કર્યા છે. સૌને જય શ્રી રામ.